બાયડ તાલુકાની 25 ગ્રામ પંચાયતો પૈકી 4 ગ્રામ પંચાયતો સમરસ જાહેર થતો 21 ગ્રામ પંચાયતોમાં આજરોજ મતદાન થઈ રહ્યું છે, જેમાં બાયડ તાલુકાની સૌથી મોટી ગ્રામ પંચાયતો ગાબટ અને સાઠંબા ગ્રામ પંચાયતમાં મતદારોમાં ભારે ઉત્સાહ જણાઈ રહ્યો છે. વરસાદે પણ ઉમેદવારો પર આશીર્વાદ વરસાવ્યા હોય તેમ વિરામ લેતો મતદાનમાં મતદારોનો પ્રવાહ વધતો જાય છે અને મતદારોના અનુમાન પ્રમાણે વિક્રમજનક પરિણામો આવશે તેવું લાગી રહ્યું છે.